ન્યૂઝમાં આગળ વાત કરીએ તો લાંચ કેસમાં સીબીઆઈએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. સીબીઆઈના છટકામાં અશોક જાદવની ધરપકડ કરવામાં આવી છે. ત્રણ પોઈન્ટ પચાસ લાખની લાંચના કેસમાં રંગે હાથો ઝડપી પાડવામાં આવ્યો છે. ગાંધીનગર સીજીડીએના ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે અશોક જાદવ. નોંધનીય છે કે સીજીડીએ વિભાગના કર્મચારી અશોક જાદવ છે સપ્લાય ઓર્ડર જારી કરી અને ફાઇલ ક્લિયર કરવા માટે લાંચની માંગણી કરી હતી. તો સીજીડીએ વિભાગના કર્મચારી છે અશોક જાદવ, પરંતુ તેમની ધરપકડના સમાચાર સામે આવ્યા છે. મહત્વનું છે કે સીબીઆઈના છટકામાં અશોક જાદવની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર લાંચ કેસને લઈને સમાચાર સામે આવ્યા. ત્રણ પોઈન્ટ પચાસ લાખની લાંચ કેસમાં રંગે હાથો તેમને ઝડપી પાડવામાં આવ્યો છે. ગાંધીનગર સીજીડીએના ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલમાં એ કામગીરી કરે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય આપણી સાથે જોડાયા છે. મૌલિક, સીબીઆઈ જે રીતે કાર્યવાહી હાથ ધરી છે, લાંચની કેસમાં મોટી કાર્યવાહી.
બિલકુલ, સીબીઆઈ દ્વારા આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે અને સાડા ત્રણ લાખ રૂપિયાની લાંચના કેસમાં જે વ્યક્તિ છે તેને રંગે હાથ છે તે ઝડપવામાં આવ્યા છે. સપ્લાય ઓર્ડર જારી કરી ફાઇલ ક્લિયર કરવા માટે આ જે લાંચ છે તે માંગી હતી અને સીબીઆઈ દ્વારા છટકું છે તે ગોઠવવામાં આવ્યું હતું અને છટકામાં અશોક જાદવ છે તેમની ધરપકડ છે તે કરાઈ છે. લાંચ બદલ ખાસ ગાંધીનગર સીજીડીએના ઇન્ટિગ્રેટ ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, એડવાઇઝર તરીકે અશોક જાદવ છે તે ફરજ બજાવે છે અને તે ફરજ દરમિયાન તેમને લાંચ લાંચ માંગી હતી અને તેના ભાગરૂપે સીબીઆઈ દ્વારા આ કાર્યવાહી કરી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો લાંચ કેસમાં આ કાર્યવાહી કરવામાં આવી છે.